અને કામ બહુ સારું કર્યું.
હા, અમે માંડવી ફાહવા આયા હતા ને તે બધી ફોસી કાઢી. અમારા જીબાબેન, અમારા
આપણી બોલી જો કે ફાવે કે ને?
હા.
તમારા દેશમાં જોવો ને મારા વિડીયો.
હા, અમારે આણંદ બાજુ જઈએ.
હાલો તો બસ જો અમે હે ને મા દીકરી અટાણે ઘેર આવતી રહ્યો ને અટાણે મારે બનાવવાની હે રસોઈ.
બકાલું તો મરું પડે, જો મૂલી આવતા એટલે બે શાક બનાવવાના, એક રીંગણા બટેટા.
જો અમારે ઘેર મહેમાન આવ્યા હો, ઝીણકુકડા વિહાનભાઈ. મારે ફૂઈને મેલવા આવ્યા, મારે ફૂઈ આટો દેવા ગયા ને કહેવતી મેલવા આવ્યો ને તું.
રામ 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 રામ.
સીતારામ રામ રામ ને સીતારામ.
રામ રામ સીતારામ બધાને, કેમ છો બધા મજામાં? ફરી એક નવા વ્લોગ ને આવજો તમારું બધાને હાર્દિક સ્વાગત છે. તો અટાણે હે ને વ્લોગ બનાવવાનું મોડું થઈ ગયું, એનું કારણ છે કે આજે ને માંડવી ભેગી કરવાની છે, તો કામકાજ ને હોય એટલી સવારમાં વહેલો ન બનાવ્યો ને એ બધા તો 6:30 વાગ્યાના વહી ગયા અને મારે અટાણે છે ને આટો મારવા જાવું ઓલી વાડી કે ભાઈ મૂલી આવ્યા કે નતા આવ્યા, કે જો કે મને તો એવું જાણવું બહુ ગમે કે ભાઈ કેટલાક મૂલી છે ને ક્યાંથી આવે ને ક્યાંથી નેતા આવતા ને. જો કે આપણે હે ને ઓલી વાડીએ જઈએ ને આટો મારી આવે ને મારી મમ્મી હે ને ઝીણા મોટું કામ હતું એ કરીને ગઈ અને હવે મારે થોડુંક ઘણું કામ છે તો એ કરીને હવે હું ઓલી વાડી જાઉં. તો હાલો આગળ વ્લોગમાં મળ્યું. હાલો તો હું જાઉં ઓલી વાડી અને રાજીને છે ને એના ગામત્રે જાવું કેહોદ અમારા હગાવાલા મજા ન હોય એટલે જવું પડે. તો હું રાજી પાછા કઈ આવવાના?
પછી હાઈ આવતી કાં હોય.
તો જો એ જાય ગામત્રે ને મારી મમ્મી તો હે ને વહી ગઈ આગળ, એ તો 6:30 વાગ્યાની જ વહી ગઈ હતી. તો હાલો બસ એવું બધું કામકાજ હાલે.
જવું પડે એમાં ન હાલે.
હા, જવું તો પડે,
એમાં તો હાલે નહીં.
હાલો વાડી પૂગી ગયા ને મારા પપ્પાને જો આ તો ઊભા, હું તો ભેગી કરતા છે.
બસ આપણી વાડી છે ને આજે કામની બઘાટી બોલે. ઓલી બાજુ ટ્રેક્ટર હાલે ને અહીંયા 8 જણા ભેગી કરીએ ને ફાઇનલી આપણે વર્ગી જ જવાનું છે ભેગી કરવા.
તો ક્યાં ઊભા હતા અટાણ સુધી?
અરે વાટ જતો હતો
મમ્મીની.
તમારા બધાને બધો દાયરો આવે ને પછી વરી ગઈ તો બે ત્રણ જણા વધારો થઈ જાય.
સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાની. જો અટાણે હે ને 9 વાગે ગયા અને અમારે જો ફૂલે ફૂલ મોહિમ પડે ગઈ, તો મજૂરનો તો કંઈ ઘટાડો ને, તો 8 જણા છે. અટાણે જો સીતાફળનો નાસ્તો થવા માંડ્યો, કેમ દિશા?
હા.
હાલો વરગવાનું છે કે આજે આરામ કરવાનું?
હવે વરગું તો આ લોકો કે અમને મજા આવતા તમારા વગર કે તમે વર્ગી જાવ ભેગા કે હવે.
ના ના, બેહો જાવ જઈને, વાંધો નહીં.
એ વાત હાચી. એવું થોડું કોઈ કેન ભાઈ,
ના ના કે તમે અહીં બેહો ને અમે કામ કરીએ વ્યાજબી ન કહેવાય કે તમે વર્ગી જ જાવ કે.
એ તો આ પૂરું થઈ જશે તમારા ફોન, ચિંતા ના કરશો.
તો વહેલું પૂરું થઈ જાય આપણે વરે ગયા તો.
હમ.
આ બધા ઘરના જ છે, આપણે કઈ ઉપાધિ છે નહીં.
થઈ જાય. હા, ઘર જેવું કામ કરવાનું હવે.
હા હા, ચાલો હવે એવું બધું હાલે. અને બસ જો સીતાફળ ખાઈ લઈ, પાણી પીએ લઈએ, પછી છે ને વરગીએ.
હાલો, ક્યાંક પીગું કામ?
આપણે આ લોકો આયર કામ ન કરે ગયો, આપણે એના ફેરું ન થાય. ધીરે ધીરે આપણે હાકીએ. એ તો જાય છૂટો છૂટ બધાય.
રાજી અમારું નિરીક્ષણ કરે. હાલો ભાઈ, મારું કામ પૂરું ભાઈ, હું મારાથી નહીં થાય.
થાકે ગઈ.
તો
ભાગવા માંડી જાઉં આગળ આવા.
હાલો, 10 વાગી ગયા ને આ બધે જો અહીંયા જ પીગા બીજી ઉથલ. રહોડું છે ને આ ખંડેર થઈ ગયો હવે.
અવાજ પડે ગયું ને બધું.
હા.
એટલે.
એટલે કિશનભાઈ આ કે ટ્રેક્ટર ને તો એ હે ને સા પીવા આવ્યા. તગી તગી.
આંઠી લેતા ભૂલાઈ ગઈ દિશા.
હવે
કે કાગળિયા ને કોથળીઓ લઈને ઉતાર લઈએ.
હાલો તો સા પીવરાવ દે બધાને. તો હવે હે ને આનો કંઈક જુગાડ કરો તો હે હાઠિયું ભાંગીને ઉતાર લેવાય. અમે કાલ નો તું નહોતી ને તે કાલ અમે આમ જ ઉતાર્યો તો.
હા. પણ ગામ કરવું ભૂલાઈ ગયું તે હવે.
જોજે ઢોર નાખની. રામ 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 રામ.
સીતારામ રામ રામ ને સીતારામ. હાલો આપણે હેને સા ઉતરે ગયો હે ને આગળ કંઈક લે અને ગાદલા.
આપણે ફિલ્મ આવે કે
આ પાણી પીવાનું છે એમાં?
હા, રાતે ઓરાઈ દિશા, ઓરાઈ રાતે હેકે હેકે ને એકલા ખાઈ લીધા.
રાતે ઓરા ખાધા, રાતે ઓરા ખાધા 12 વાગ્યો.
એક મુઠ્ઠી એક તો રખાય ને અમારે હારું.
હા, 12 વાગે મારે મોહી એવો ઓરા ખાવા 12 વાગે બનાવી નાખી.
હાલો તો બસ દિશા પાણી પીએ લઈએ બધાય. હાલો તો બસ જો અમે હે ને મા દીકરી અટાણે ઘેર આવતી રહીએ ને અટાણે અમારે બનાવવાની હે રસોઈ, શાક ને રોટલા ને બધાય માણસોને. તો બસ જો દિશાબેન તો આવ્યા ફેરી હે ને બકાલો મોરવા જ મંડી.
બકાલો તો મોરું પડે તો મૂલી આવતો એટલે બે શાક બનાવવાનો, એક રીંગણા બટેટા કા રીંગણા ટમેટા કા ડુંગળી બટેટા.
હા, ડુંગળી બટાટા તો ઓછું આમ બનાવીએ, પણ બસ આવું બધું જો આગળ કાથડ ભરીને બકાલો હે ને મોરે અને ફટાફટ હે ને નાખી દઈએ. તો હાલો ફટાફટ હું હે ને સુલો હરગાવા તા બેન હે ને બધું મોરે ને બકાલો તૈયાર કરી દઈ અને બસ વહેલે વહેલો હે ને કરી નાખીએ. કંઈ નક્કી ન કહેવાય, જો પતે જાય તો વહેલા આવતા રહે. તો હાલો ફટાફટ હે ને રસોઈ બનાવી નાખીએ, પછી બ્લોગમાં મળીએ.
તો હાલો જો અટાણે હે ને 12 વાગી ગયા ને રસોઈ બધી બનાવી ગઈ છે. રસોઈ બની ગઈ ને ત્યાં અમે મા દીકરી બે ત્યાં થઈ ગયું. રોટલા ને રોટલી ને શાક ને હંભાર હંભાર જ બાકી છે.
એક બાકી જો એક મરચાં હે ને સંભાર જ કરવાનો હે, બાકી જો બધું બને ગયું.
અને દિશાબેન કંઈક ભોજનની તૈયારી કરતી લાગે કે ફ્રીજમાં કંઈક પડ્યું હોય તો ખાઈ લઈએ કે ને?
ના બાપા ના, મરસા મૂકું ખાવાનું, હું મરવાનો વેત નથી.
હા, મારું ને.
ફાઇનલી હે ને બપોરના 12:30 થઈ ગયા, બધા લોકો જમવા આવી ગયા. મારો મોહી પણ ટેકો દેવા આવી ગયો કાયમનો. રાતે 12 વાગે ઓરા કરીને ખાધા. અમારા રાકેશભાઈ તો હોય જ વરો વરે. હમણાં તો મોસમ ગાડી બોલે એટલે બોર પછી ને એક ટ્રેક્ટર અહીં ચાલુ કરવાનું છે, એક ટ્રેક્ટર મેલવાનું છે.
બીજો દાયરો બધો સિકુડે બેઠો ખાવા. દિશાબેન હાલો આપણી ખાઈ લીધું.
જો આમ હું નજીક કાકો આટો મારવા આવ્યા ને હે ને મોહી
આવે ને મને તાવ અવરા દીધો, મને આ કરા દીધો. હું રૂપારું કામ કરતી હતી એટલે બધાય ભેરું જો કેટલે સેટે ફૂગે ગયા બધાય. ગમે એટલી ઝડપ રાખીએ ને દિશા, આ લોકોને તો ફુગાય જ ન. એટલી ઝડપ છે, હું તો એને વાહે વાહે પડી જા.
હવે અજીત કાકો કે કે કામ કરવા મળો, નકર રોજ નહીં મળે કાલ.
કામ તો કઈ
બેહવાનું.
તાવ આવી ગયો.
એક દુખાવાની ટીકડી પીધી, એક દુખાવાની ટીકડી પીધી અને બીજી હજે પીવાની હે પણ મળતી ને ત્યાં ગામ સેટું છે.
હાલા જાવ.
બસ હાલો હે ને કામ બધું પૂરું થઈ ગયું અને બસ જો માણસો પણ એને ઘેર જાય અને કામ બહુ સારું કર્યું.
હા, અમે માંડવી ફાહવા આયા હતા ને તે બધી ફોસી કાઢી અમારા જીબાબેન, અમારા
આપણી બોલી જો કે ફાવે કે ને.
હા.
તમારા દેશમાં જોવો ને મારા વિડીયો.
હા, અમારે આણંદ બાજુ જઈએ ને તો એવું મફરી નહીં મળે.
બહુ કામ સારું બધાય કર્યું વ્યવસ્થિત, બહુ માણસો છે અમારા.
આખો દિવસ પાંચ પાંચ કરી અમે, બોલો.
હા, અને જો અટાણે હે ને સીતાફળ મલકના છે ને તે કે બેન લે જાય, એમ કે લે લ્યો તમે તમારે, અમે જ કીધું કે ના ખાઈએ તો હાલો એવું બધું હાલે. અને બસ એવી હે ને રિક્ષા આવે તો બસ આગળ રિક્ષાની વાટ જોવે અને બહુ ઝડપ સારી રાખી. હાલો તો પાછા આવી જો.
હા હા, પાછા આવીશું અમે ફરી વાર, તમે બોલાવશો તારે અમે આવીશું.
મારી બેન પણ તે ગઈ.
હા હા હા, અમે એમના બેન પડી જ છે.
કે ને.
હા, બેન છે, બેન.
વરહો વરી આવે પણ અમારા ખેતરમાં તો આજ વરી આવે.
અમે વર્ષે વરસ આવીશું.
હા, હાલો કામ પૂરું થઈ ગયું છે ને?
કામ પૂરું થઈ ગયું, રિક્ષા ભાઈ આવી ગયા.
હા, રિક્ષાવાળા ભાઈ આવી ગયા.
હે આ માંડી ખાવા આવ્યો, માંડી ખાવી ને તારે?
ખાવી માંડવી ઈ હેકેલ છે જો.
અમે ભેગી કરી.
જો અમારા ઘેર મહેમાન આવ્યા હો, ઝીણકુકડા વિહાનભાઈ. મારા ફૂઈને મેલવા આવ્યા. મારા ફૂઈ આટો દેવા ગયા ને કહેવતી મેલવા આવ્યો ને તું એકલો આવ્યો.
રોહિત ને મૂકવા આવ્યા.
અટાણે મોડા મોડા મેં.
હા છે ને બહુ માથા ભારી છે, માથા બહુ છે. મારા છોકરે રોકવો પણ રોકાતો નથી.
માથા ભારી તો ને કે ને
રોકાઈ ગયા નહીં કા ખાઈ થાય તો ઘર સાંભળે.